સાવરકુંડલા હાથસણી રોડ ઉપર નાગનાથ સોસાયટીમાં જોશી દાદા કરીને મકાન છે ગેરેજવાળા, તેમનું મકાનની અંદર અચાનક આગ લાગતા શોર્ટ સર્કિટના કારણે ગેસ કઈ કંપની હશે તે ખબર નથી, ઇન્ડિયન કંપનીનો બાટલો ફાટ્યો.
ઇન્ડિયન ઇન્ડિયનનો
અંદર લોકો અડદિયા બનાવતા હતા, ખુશીનો માહોલ હતો. એ દરમિયાન માડી તાબડતોબ ભાગીને બહાર આવ્યા. કોઈ જીવની, કોઈ મનુષ્યને કોઈ તકલીફ નથી થઈ, પણ જે માડીનો ગભરાટ હતો એ જોઈને તાત્કાલિક મારી ફોર વ્હીલ ઊભી રાખી અને જાતે મારી મારી સાથે મારા મિત્ર પાંડેજી અને આજુબાજુના એરિયાવાળાએ તાત્કાલિક ડોલુથી લઈ અને આ આગને બુઝાવવાનો પ્રયાસ કર્યો.
જાનહાની નથી થઈ. દાદા બળી ગયા છે. દાદા દાદા
નેવું ટકા જેટલી આગ આગ બુઝાઈ ગયા પછી આમ જે ફાયર બ્રિગેડ છે એને ફોન કર્યા, બધા આવ્યું છે, વહેલું આવ્યું, પણ કોઈને એવી ખબર નહોતી કે અમે ફાયર બ્રિગેડને જાણ કરી.
દાદા દાજી ગયા, દાદા દાજી ગયા.
દાદા પોતે જે મારા મકાન માલિક છે એ પણ દાઝી ગયા છે. આવી ઘણી નુકસાની છે. એટલે ઇન્ડિયન ગેસવાળાને વિનંતી કે તમારું કામ નબળું છે એ સાબિત થાય છે અને ફાયર બ્રિગેડને તાત્કાલિક આવવું જોઈએ. જો કે જાણ કરી એમ છતાંય થોડુંક લેટ થયું. હવે આ સમયે ઇન્ડિયન ગેસવાળાને અમે કાયદેસર વખોડી કાઢીએ છીએ.